જામનગરમાં એસઆરપી કેમ્પસ કેમ્પ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસની અનોખી ઉજવણી નાના ભૂલકાઓના હાથ ની છાપ મૂકીને વૃક્ષો ને બાળકનું નામ આપી વાવેતર કરવામાં આવ્યું હતું જામનગર નજીકના આવેલા ચેલામાં એસઆરપી હેડક્વાર્ટરમાં આ ઉજવણી કરવામાં આવી હતી જ્યાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજીને અનોખી રીતે તેમની ઉજવણી કરવામાં આવી હતી ખાસ કરીને નવી પેઢીને પર્યાવરણ અંગે માહિતી મળે અને રૂચિ કેળવાય તે હેતુથી નાના ભૂલકાઓના હાથેથી જ સો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે તેમજ એ વૃક્ષોને જે બાળકે વાવ્યું હોય તેનું નામ આપવામાં આવ્યું છે જેથી બાળકોને તે વૃક્ષ પોતાના પરિવાર જેવું સમજી તેના પ્રત્યે લાગણી સાથે જોડાય અને પર્યાવરણ અંગે બાળકોમાં જાગૃતતા કેળવાય તે હેતુથી વૃક્ષારોપણ કરી તેના જતન માટે શપથ લેવામાં હતા એસઆરપીના સેનાપતિ કોમલ વ્યાસ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આ પ્રકારે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી છેલ્લા એસઆરપી હેડક્વર્ટરમાં આશરે બાણું એકર જમીનમાં આશરે ચૌદ હજારથી પણ વધુ વૃક્ષોનું વન બન્યું છે એસઆરપીની ટીમ દ્વારા દર વર્ષે આશરે પાંત્રીસુ જેટલા વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં આવે છે જેમાં પીપળો લીમડો વડલો ચામડો આસોપાલો બખાઈ શેતૂર અંજીર દાડમ ચીકુ સીસમ સાગ નાળિયેરી ગુલાબ સહિતના વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે એસઆરપી હેડક્વાર્ટર તેમજ રહેણાંક વિસ્તારમાં વન અને બગીચાઓ એસઆરપીના જવાનો દ્વારા જ તૈયાર કરવામાં આવ્યા છે આ ઉપરાંત એસઆરપી કેમ્પસની અંદર પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકીનો પ્લાસ્ટિક ઝોનની કડક અમલવારી કરવામાં આવી છે તેમજ વૃક્ષોમાંથી પડેલા પાંદડાઓને એકઠા કરી તેનું ખાતર બનાવવામાં આવે છે ગ્રામ્ય વિસ્તારમાં વૃક્ષોનું મોટું વન બનાવવામાં ગ્રામ્ય વિસ્તારમાં વૃક્ષોનું મોટું વન બનાવવાને કારણે અહીં અનેક પ્રકારના પક્ષીઓ માટેનું આશ્રય સ્થાન બન્યું છે જે માટે પક્ષીઓના માળા ઉપર એસઆરપીના જવાનો દ્વારા અહીં મૂકવામાં આવ્યા છે એસઆરપી કેમ્પની અંદર

બહુ રેર કહી શકાય એવા વૃક્ષો પણ ઉછેરવામાં આવેલા છે અહીંયા લાઇનના જે બાળકો છે એ બાળકોને સિઝન સિઝનના ફ્રુટ્સ પણ સાથે ખાવા મળે કુદરત સાથે તાદતમ્ય જળવાય એના માટે અમારા કેમ્પસમાં ઓલરેડી જાંબુ ગોરસ આંબલી બોર આંબલી આંબા રાયણ આ તમામ પ્રકારના વૃક્ષો ઉછેરવામાં આવેલા છે આ ઉપરાંત જે બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે એવા સીસમ અર્જુન સાદળ કણજી વડ આવા તમામ પ્રકારના વૃક્ષો છે આ કેમ્પસની અંદર મિયાવાકી ફોરેસ્ટ પણ ત્રણ જેટલા ઉછેરવામાં આવેલા છે તો આજનો જે વિશ્વ પર્યાવરણ દિવસ છે એને એક અલગ થીમ આપી બાળકોને પોતાનો પોતાનું એક તાદતમ્ય અનુભવાય એના માટે પોલીસ લાઈનની અંદર જે અમારા કેમ્પસના બાળકો છે બાળકોના નામ સાથે એક તકતી લગાવી અને બાળકો પાસે વૃક્ષોનું પ્લાન્ટિંગ કરાવવામાં આવ્યું છે અને બાળકો પોતાની પસંદના વૃક્ષો ઉગાડે પોતાનું નામ સાથે હોય અને બાળકો તેને નિયમિત રીતે કાળજી રહે અને આ લાઈન જેમાં બાળકોનું નિવાસસ્થાન છે બાળકો મોટા થાય ક્યાંય પણ જાય તો પોતાનું ઝાડ છે એ પોતાની લાગણી અનુભવી શકે અહીં એક જોડાણ અનુભવી શકે એના માટે બાળકો દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો આની અંદર બાળકોને સાથે સ્નેહ ભોજન પણ કરાવવામાં આવ્યું અને બાળકોનો કાર્યક્રમ છે પર્યાવરણની જાળવણી એ વડીલો તો કરે જ છે જવાનો પણ કર્યા કરે છે પણ આગળની પેઢીને એક ક્લિયર મેસેજ જાય કે પર્યાવરણની જાળવણી કરીશું તો સૌના હિત માટે છે એટલે બાળકોને આ કન્સેપ્ટ સાથે જોડવા માટે આયોજન કરવામાં આવેલું અને આજના આ કાર્યક્રમની અંદર આશરે સો થી દોઢસો જેટલા વૃક્ષો બાળકો દ્વારા ઉગાડવામાં આવ્યા છે બાળકોનું નામ લખેલું છે અને આ બાળકો આ કેમ્પસની અંદર જે બીજા વૃક્ષો છે એનું પણ જતન કરે જ છે ફળ ફ્રૂટ તમામ વાતાવરણનો લાભ લે છે પણ કેમ્પસની અંદર પોતાનું ઝાડ છે એવી એક લાગણી બાળકોમાં જન્મે એના માટે આજનો કાર્યક્રમનું સમગ્ર આયોજન જૂથ સત્તર ચેલાના પરિવાર દ્વારા કરવામાં આવેલ છે